રાધનપુર જલારામપાટીપ્લોટ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકુર સેનાના અધ્યક્ષ દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને એક હજાર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા જલારામ પાટી પ્લોટ ખાતે રાધનપુર સાંતરપુર સમી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા એક હજાર વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું હતું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરની અધ્યક્ષસ્થાને આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર ડોક્ટર ગોવિંદજી ઠાકોર મુકેશભાઈ ભરવાડ બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર પાટણ જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને રાધનપુર તાલુકાના ઠાકોર સેના પ્રમુખ રામાજી ઠાકોર રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકોર રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર માર્કેટયાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ ભાજપ તાલુકા મહામંત્રી બેચરજી ઠાકોર અને મંત્રી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર વિધાનસભાના જરૂરિયાતમંદ હજાર વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ ફ્રીમાં આપવામાં આવી આ પ્રસંગે મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને ત્રણેય તાલુકાઓના ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ ઓબીસી એકતા મંચના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આજે રાધનપુર મુકામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાધનપુર શાંતપુર સમી અને ઓએસએસ એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કિટ વિતરણના કાર્યક્રમનું આયોજન ઠાકોર સેનાના અધ્યક્ષ માન્ય શ્રી ઠાકોર સાહેબ તેમજ ઓએસએસ એકતા મંચના ઉપાધ્યક્ષ ભરવાડના અધ્યક્ષતાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એક હજારથી વધારે શૈક્ષણિક કીટના વિતરણ કરવામાં આવ્યું આજના પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા ને આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબે રાધનપુર સાતલપુર સમીના વિસ્તારની ચિંતા કરી શિક્ષણ માટે વિદ્યાર્થીઓ ભણે ગણે ખૂબ આગળ વધે આ એક વિચારધારા સાથે સરસ મજાની વાત કરી ને ખૂબ મોટી સંખ્યામાં તમામ લોકો આયા તમામનો આજના પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે વિદ્યાર્થીઓ જે કંઈ શિક્ષણની અંદર ભાગ લઈ રહ્યા છે એમને શિક્ષણ કીટ મેળવ્યું છે એ લોકો એમનું શિક્ષણનું ભવિષ્ય ઉજળું રહે એવી ખૂબ શુભકામનાઓ પાઠવું છું આજે રાધનપુર મુકામે ઓબીસી એકતા મંચ દ્વારા અને ઠાકોર દ્વારા એ ઠાકોર સમાજના અને અન્ય સમાજના દીકરા દીકરીઓને એ શિક્ષણ કીટ આયોજન કરેલું એમાં પંદરસો થી વધારે એ કીટ દીકરા દીકરીઓને આપેલી કેમ કે શિક્ષણ એ સર્વોપરી છે અને ગરીબ ઘરના દીકરા દીકરીઓ ભણે આગળ વધે એટલા માટે એને પૂરું શિક્ષણ મળી રહે એના માટે એ કીટનું ગરીબ દીકરા દીકરીઓને માણસોને આપી છે અને એની સાથે સાથે આપણા રાજ્યસભાના સભ્ય આદરણીય મયંકભાઈ નાયકે પણ એ પ્રવચન સાંભળેલું અને સાંભળીને પાંચ પાંચ લાખ રૂપિયા દીકરીઓને કન્યા છાત્રાલયમાં એમણે આપ્યા છે એ બદલ મયંકભાઈ નાયકનો હું હૃદયથી ખૂબ ખૂબ એમનો આભાર માનું છું જે શિક્ષણમાં જે રસ દાખવે છે ખરેખર એ ખૂબ જ સરાહનીય વાત છે સર્વપ્રથમ તમારો વારંવાર આભારી રહું છું ઋણી રહું છું રાધનપુર આવું એટલે મને એવું લાગે કે મારા ઘરે છું અમે મુકેશભાઈને આવતા એટલે એટલે વાત નીકળી એમને એમની વાત કહ્યું જગાલાલ એમના ડ્રાઈવરને કે અહીંયા તો આંખ બંધ કરીને રસ્તો મળી જાય દોસ્તો શિક્ષણ કીટ કાર્યક્રમ તમામ બાળકોને એક સારી એવી શિક્ષણ કીટ આપવી જેમાં થેલો હોય ચોપડા હોય પેન્સિલ હોય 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 ઘણું અંદર હશે એક સારી એવી કીટ જે વિદ્યાર્થીને જરૂર હોય અને એનું વિતરણ કરવું એ જેનામાં વિચાર આવો આ બહુ મોટી વાત છે જો બધા જ પૈસા વાળા છે પૈસા બધા જોડે હોય છે નાનો બાળક રડતો હોય તો ચોકલેટ આપી આપણે રડે પછી ચોકલેટ આપીએ ત્યારે પોતાના ગજમાં ગજવામાં રહેલા નાણા લોક કલ્યાણ માટે પરોપકાર માટે બીજા માટે બીજાની સુખાકારી માટે વાપરવા અને એના માટે નાની ઉંમરમાં વિચાર આપવો કારણ કે યુવાન હોય એનામાં પૈસા કમાવાની તાલાબેલી હોય હજુ તો એ જિંદગીના એ સમય હજુ શરૂ થયો હોય ત્યાં મોક્ષોક ને બીજા બીજામાં પૈસા વાપરવાના હોય અને એની જગ્યાએ યુવાનીમાં દાન કરવાની વૃત્તિ આવે ને આ પરમાત્મા ના કોઈ ટપાલ નથી ના કોઈ માણસ મોકલ્યો ના કોઈ મેસેજ મોકલ્યો એક નાનકડા વોટ્સઅપ ના સંદેશ આપ સૌ વધાર્યા એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આજે આજે શિક્ષણનો કાર્યક્રમ છે એની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોને પોતાના ઉજળી ઉજળી ઉજવળ કાર્યક્રમ માટે આપ સૌને ખૂબ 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 શુભકામનાઓ પાઠવું છું ફરીથી રાધનપુર સાતરપુર સમિતા લોકા ઠાકોર સેના ઓએસએસ એકતા મંચ વતીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આપ ખૂબ મોટી સંખ્યામાં બધાય રહે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું સદારામ બાપાને